નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા સમૂહ ગાન સ્પર્ધા કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા સમૂહ ગામ સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો હતો પારકરવાડી ખાતે, જેમાં ભારત વિકાસ પરિષદના કાર્યકરો તેમજ શિક્ષકગણો તેમજ વાલીઓ તેમજ બહેનોને ભાઈઓ તેમજ પત્રકાર ભાઈઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં પ્રાથમિક તથા માધ્યમિક છન્નું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભારત વિકાસ પરિષદ દ્વારા સર્ટિફિકેટ દરેક વિદ્યાર્થીઓને આપીને સન્માનિત કર્યા હતા, જેમાં વડીલ અગ્રણી શ્રી હરિભાઈ આચાર્ય દ્વારા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ભારત વિકાસ પરિષદના કાર્યક્રમમાં છ દાતાઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને આ સ્પર્ધામાં માધ્યમિક સ્કૂલ રાધાનો પ્રથમ નંબર આવતા ભારત વિકાસ પરિષદ દ્વારા શિલ્ડ એનાયત કરવા માટે ભારત વિકાસ પરિષદના પ્રમુખ મંત્રીને એસ કે હાર્દિક જોશી, પ્રવક્તા, સંગીતકાર, આ બધાની મહેનતથી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં વિદ્યાર્થીઓને સન્માન કરવા માટે ભારત વિકાસ પરિષદના પ્રમુખ તેમજ અન્ય સભ્યો સન્માન વિધાઓની અભિક્રાઇમ ન્યૂઝના પત્રકાર શ્રી યોગેશભાઈ જોશી દ્વારા પણ વિદ્યાર્થીઓને ભારત વિકાસ પરિષદના સન્માન સર્ટિફિકેટ અપાયા હતા. રિપોર્ટર યોગેશભાઈ જોશી, abhi crime news, Bhabhar.
બોલો. ભારત વિકાસ પરિષદ ભાભર શાખા આયોજિત રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા બે હજાર ચોવીસની આજે પારકરવાડીની અંદર આયોજન કરવામાં આવ્યું. એમાં ભારત વિકાસ પરિષદના કાર્યકરોએ ખૂબ સારી મહેનત કરી, સફળતા માટે ખૂબ જ કામ કર્યું, તે બદલ ધન્યવાદ. અને સાથે સાથે જે લોકોએ ફાળો આપ્યો છે, લોક ફાળો આપ્યો છે, એમનો પણ ધન્યવાદ. સહયોગી બન્યા છે એમનો ખૂબ આ તબક્કે ખૂબ જ એમનો આભાર માનું છું. અને આ કાર્યક્રમને મારા ધાર્યા કરતાં ઘણી સફળતા મળી છે, એ બદલ પણ બધાને હું ધન્યવાદ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.